હવે આપણે સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ અમરેલીની, તો બગસરા તાલુકાના માવજી જવા માટે પીજીવીસીએલના અધિકારીઓ ચેકિંગ દરમિયાન સરપંચ સહિત ગ્રામજનોએ અધિકારીઓને ઉઘડો લીધા હતા. માવજી જવાના સરપંચ અને પીજીવીસીએલના અધિકારીઓને ગામની બહાર જતા રહેવાનું કહેતા મામલો ગરમાયો હતો. સરપંચ સહિત ગ્રામ્યજનોની પીજીવીસીએલના અધિકારીઓને પોલીસની હાજરીમાં ખુલ્લી ધમકી આપી હતી. માવજી જવા ગામે વીજ મેન્ટેનન્સને લઈને પીજીવીસીએલના અધિકારીઓને સરપંચ સહિત ગ્રામજનોએ તતડાવી નાખ્યા હતા. પહેલા ગામના કનેક્શનનું મેન્ટેનન્સ કરો અને પછી ચેકિંગ કરો. માવજી જવા ગામના સરપંચે અધિકારીઓને કડક સૂચન કર્યું છે અને સરપંચના આકરા તેવરથી પીજીવીસીએલના અધિકારીઓની બોલતી બંધ થઈ હતી. માવજી જવા ગામેથી પીજીવીસીએલની ગાડીઓએ ચાલતી પકડી હતી.